આપવામાં આવે છે અનુસંધાને આપણે ઇટવે રિલેટેડ જે પણ તૈયારી કરવાની હોય છે અને સૂચનાઓ જે સામાન્ય પબ્લિકને આપવાની હોય છે એ પ્રસારિત કરતા હોય છે હાલમાં રાજકોટ મહાનગરપાલિકા દરેક આરોગ્ય કેન્દ્ર ખાતે ઓઆરએસ ઉપરાંત હિટ રિલેટેડ ઇટનેસને પહોંચી વળવા માટે તમામ ટ્રેનિંગ ઉપરાંતનું આઈસી મટીરિયલ આઈસી અથવા લોકોને જાગૃતિને ફેલાય તેના માટેના તમામ સંદેશાઓ અથવા મેસેજ છે આપણી એલઈડી સ્ક્રીનમાં પણ પ્રસારિત કરવામાં આવે છે ગઈ ગઈ કાલે જેમાં સ્નાયુમાં ચક્કર આવવા બે સુધી જેવા અનુભવ થવા વગેરે બધા કેસીસ છે એ કુલ મળીને ટોટલ બોતેર કેસીસ અડતાલીસ કલાકના છે નોંધાયેલા છે એવો જે આંકડો છે એકસો આઠ દ્વારા પ્રસારિત કરવામાં આવ્યો હતો અને એ અનુસંધાને રાજકોટમાં गत સપ્તાય આઈએમડીના જે ડેટા છે એ મુજબ જો તો 41.7 ડિગ્રી સુધીનો જે મહત્તમ તાપમાન છે એ પહોંચેલું હતું અને લોકોને કાળજાળ ગરમી નો અનુભવ થયો હતો ખાસ કરીને આગામી દિવસોમાં પણ હજી આગામી પાંચ દિવસ છે એમાં પણ તાપમાન છે એ ઊંચું જવાની શક્યતા છે તો લોકોએ ઉપર ઉપરના કોઈ પણ લક્ષણો જણાય દાખલા તરીકે ચક્કર આવવા માથું દુખવું અતિશય પરસેવો થવો સ્નાયુમાં કળતર દુખાવો થવો માથાનો દુખાવો થવો બે සුધી જેવો અનુભવ ઉપરાંત શરીરનું તાપમાન વધી જવું અને તાવ ના ઉતરવો વગેરે કોઈ પણ કિસ્સા ઘણી વખત આમાંથી વ્યક્તિ છે એ લૂ લાગવાથી હીટ સ્ટ્રોક પણ નો શિકાર પણ બનતો હોય છે ને ઘણી વખત એ ઘાતક પણ નીવડતો હોય છે તો લોકોએ આગામી જે શરૂઆતના જે સિમ્ટમ છે અથવા શરૂઆતના જે લક્ષણો છે ત્યાં જ પાખી લે અને પોતે બચાવની જો કામગીરી કરે તો આગળ વધતું છે આ અટકાવી શકાય છે તો આવા કોઈ પણ લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્ર કે દવાખાનો એ કરવો ખૂબ જ હિતાવ છે તો ખાસ કરીને આગામી જે ગરમીના દિવસો છે એમાં શું તો દરેક ઓછું દર કલાકે બસ્સો એમ એલ જેટલું પાણી છે એ પીવું હિતાવ છે ખાસ કરીને લોકો અત્યારે અતિશય ગળ્યા અને હાઇડ્ર જે કાર્બોનેટેડ વોટર છે એનો પ્રયોગ અથવા તો કાર્બોનેટેડ કોલ્ડ્રિંક્સનો પ્રયોગ કરતા હોય છે તો તે હિતાવ નથી આ ઘરે બનાવેલા ઠંડા પીણા છે એ છે ખાસ કરીને લીંબુ શરબત લીંબુ પાણી એમાં મીઠું અને ખાંડ છે દ્રાવણ પીવું એ પણ છે ઓસામણ પીવું આ ઉપરાંત નાળિયેર પાણી અને ઘરે બનાવેલા કોઈ પણ થૂકના જ્યુસનું સેવન કરવું છે એ હિતા છે ખાસ કરીને ગરમીના જે દિવસો છે એટલે પીક અવર્સ છે અગિયાર વાગ્યાથી કે લઈને ત્રણ વાગ્યા સુધી કે જયારે સૂર્યના કિરણો સીધા આવતા હોય છે ને ત્યારે ગરમીનું પ્રમાણ ખૂબ જ વધારે હોય તો આવા સમયે બિનજરૂરી કામ વગર બહાર જવાનું ટાળવું છે ખાસ કરીને મજૂર વર્ગ કે જે લોકોએ ખુલામાં કામ કરવાનું હોય તો એમને વહેલા કામ શરૂ કરવું ને કામ છે એ સંધ્યા સમયે કરવું ખૂબ જ હિત છે ખાસ કરીને અત્યારે આઉટડોર જે ફંક મજૂરી વર્ગ છે એમને ખાસ છે ધ્યાન રાખવું હિત છે બિનજરૂરી બહાર ન જવું ને જો બહાર જવાનું થાય તો ટોપી ઉપરાંત કાપડ માથે ઓઢીને ઉપરાંત ગ્લોવ પહેરીને અથવા આખી બાઈના કપડાં પહેરીને બહાર જવું ખૂબ જ હિતાવ છે અને goggles પ્રયોગ અથવા છત્રીનો પ્રયોગ કરવો પણ હિતાવહ છે બહાર જતા પહેલા તમારા શરીરને હાઇડ્રેટ એટલે કે પાણીનું જે સેવન છે એ કરીને જ બહાર જવું જોઈએ જેથી તમારા શરીરમાંથી પાણીનો લોસ થાય તો પણ છે તમારે ડિહાઇડ્રેશન એટલે કે શરીરમાં પાણીનો ઘટ ન પડે અને આગળ ઉપર આપણે લૂ લાગવાની શક્યતા પણ ઘટાડી શકાય આ ઉપરાંત ઉનાળાના દિવસોમાં ભરપેટ ખાવાનું છે એ ટાળવું જોઈએ થોડા થોડા અંતરે થોડું થોડું ભોજન છે આરોગ્ય ખૂબ જ હિતાવહ છે આ ઉપરાંત બની શકે તો અતિશય ઠંડા વાતાવરણ માંથી અતિશય ગરમ વાતાવરણમાં જવાનું ટાળવું જોઈએ જેના કારણે ઘણી વખત શરીરના જે તાપમાનમાં સડન ચેન્જીસ આવતા હોય છે એના કારણે હીટ રિલેટેડ ઇલનેસીસ છે અનુભવાતી હોય છે તો ખાસ કરીને એસીમાંથી થોડા સમય રૂમ ટેમ્પરેચરે આવવું અને ત્યારબાદ છે એ બહાર નીકળવાનો આગ્રહ રાખવો જોઈએ